મારું નામ Dr. Dilipkumar Chhotabhai Patel છે. હું બોર્ડ સર્ટિફાઈડ ઇન્ટરનલ મેડિસિનમાં છું અને હું LaPorte અને એના આજુબાજુના એરિયામાં 29 વર્ષથી પ્રેક્ટિસ કરું છું. મારા મેડિકલ પ્રેક્ટિસ સિવાયના બીજા ફ્રી ટાઈમમાં મને સ્પોર્ટ્સ જોવાનું ગમે છે. સ્પોર્ટ્સ, ક્રિકેટ રમવાનું દર સન્ડે ગમે છે મને, મંદિર જવાનું દર સન્ડે ગમે છે અને મારા ફ્રી ટાઈમમાં ટ્રાવેલિંગ કરવાનું અને ફેમિલી સાથે ટાઈમ પાસ કરવાનું બહુ જ ગમે છે. મેં ડૉક્ટર બનવાનું એટલે નક્કી કર્યું કે જ્યારે હું મારા ગામમાં મોટો થયો ત્યારે એ આજુબાજુના એરિયામાં ડૉક્ટરોની તંગી હતી અને મેડિકલ કેર ઓછી મળતી હતી. એટલે મારા daddy and mummy asked me to be a doctor and help the people who need medical care. એટલા માટે મેં ડૉક્ટર બનવાનું પસંદ કર્યું. હું WellMed એટલે જોડાયો કે મારી નાની પ્રેક્ટિસ હતી અને મારે કોઈ મોટા ઓર્ગેનાઇઝેશન જોડે જોડાઈ અને સિક પેશન્ટની કેર વધારે સારી રીતે થાય, એમને ઘણા રિસોર્સિસ મળે અને મારે પેશન્ટ જોડે વધારે ટાઈમ સ્પેન્ડ થાય, એ મોડલના આધારે હું WellMed સાથે જોડાયો. સો હું દરેક પેશન્ટને ફૂલ ચેકઅપથી ચેકઅપ કરું અને એમને કયા કયા રોગોની શરૂઆત થઈ છે તો એ રોગોને આગળ જતા અટકાવવા માટે પ્રિવેન્ટિવ મેડિસિન ઉપર વધારે ભાર મૂકું. એટલે રોગ આવતા પહેલાં જ અટકાવી દેવા માટેના જે બધા જ સાધનો હોય એ વાપરી અને ટેસ્ટ વાપરી અને પેશન્ટની કેર કરી તો આગળ રોગ વધતો અટકી શકે, એ મોડલ ઉપર હું WellMed સાથે કામ કરું છું.